વિસનગર શહેરના ભક્તોના વાસમાં રહીશોની સુરક્ષા દિવાલ મુદ્દે ચૂંટણી બહિષ્કારની ચીમકી. શહેરના ભક્તોના ઠાકોરવાસમાં બની રહેલ નવીન રોડથી આજુબાજુના ઝાડી ઝાંખરા દૂર થઈ જતા મકાનો પડી જવાની સંભાવના, દિવાલ નહીં બને તો આગામી ચૂંટણીનો બહિષ્કાર કરાશે. વિસનગર શહેરના ભક્તોના વાસથી ફતેહ દરવાજા તરફ જવાના માર્ગે નવીન રોડની કામગીરી શરૂ કરાતા નેળિયામાં રહેલ મકાનો પડી જવાની શક્યતા હોવાથી સ્થાનિક રહીશો દ્વારા આરોગ્ય મંત્રીને સુરક્ષા દિવાલ બનાવવા માંગણી કરી છે અને આ દિવાલ નહીં બનાવવામાં આવે તો આગામી ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. વિસનગર શહેરના વોર્ડ નંબર નવ વિસ્તારમાં આવેલ ફતેહ દરવાજાથી ભક્તોના ઠાકોરવાસ તરફ થઈ રામદેવ પીર સુધી નવીન રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે, જ્યાં આ વિસ્તારમાં આવેલ નેળિયા ભાગે ચોકડી માતાના મંદિરથી લઈ રબારીવાસના નાકા સુધી આવેલ મકાનો નવીન રોડ બનાવવાના કારણે પાછળનો ભાગ ખુલ્લો થઈ જતા રહીશોમાં આ મકાનો પડી જવાની ભીતિ સેવાઈ રહી છે. આ ઉપરાંત ચોમાસા દરમિયાન આ વિસ્તારમાં થઈ વરસાદ પાણી પસાર થતું હોવાથી ધોવાણ થવાની શક્યતા હોવાથી સ્થાનિક રહીશોમાં સુરક્ષા દિવાલ બનાવવાની માંગણી ઉઠવા પામી છે. જેના પગલે રહીશો દ્વારા આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ સહિતનાને લેખિત રજૂઆત કરી દિવાલ ઝડપી બને તેવી માંગણી ઉઠવા પામી છે. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે આ વિસ્તારમાં વરસાદી પાણી વધુ આવે છે, જેના કારણે જમીનનું ધોવાણ થાય છે. આ ઉપરાંત આ ભાગ ખુલ્લો થઈ જતા સ્થાનિક મહિલાઓ સાથે અઘટિત બનાવ કે ચોરી લૂંટ જેવી ઘટના પણ બની શકે તેમ હોવાથી સુરક્ષા દિવાલ જરૂરી છે. જેથી આ વિસ્તારમાં દિવાલ કે વરંડો ઝડપી બનાવવો જોઈએ અને નહીં બને તો આગામી ચૂંટણી અમે બહિષ્કાર કરીશું.
ઠાકોરવાસના રહીશો છીએ ને અમે તારીખ બે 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 હજાર ચોવીસના રોજ માનનીય શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ, પ્રાદેશિક કમિશનર શ્રી કચેરી ગાંધીનગર, પ્રાંત અધિકારી શ્રી સેવા સદન વિસનગર, ચીફ ઓફિસર શ્રી નગરપાલિકા વિસનગર, પ્રમુખ શ્રી નગરપાલિકા વિસનગરને તારીખ બે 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 હજાર ચોવીસને શુક્રવારના રોજ પાકો વરંડો તથા સુરક્ષા દિવાલ બનાવી આપવા માટે નમ્ર અરજ સાથે રજૂઆત કરેલ છે. ભક્તોના ઠાકોરવાસમાં જે જોગણી માતાનું મંદિર છે ત્યાંથી લઈને રબારીવાસના નાકા સુધી પચીસ જેટલા ઘરો આવેલા છે, જે આ લોકો મજૂરી કામ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. જે નવીન રોડ બનતો હોવાથી પાછળનો ભાગ ખુલ્લો થઈ જતા વિસનગર શહેરમાં નગર વડનગરી દરવાજા, લાલ દરવાજા તથા ચોકસી બજાર તથા સમગ્ર ફતેહ દરવાજાથી પુષ્કળ પ્રમાણમાં વરસાદનું પાણી આવતું હોવાથી મકાનોનું ધોવાણ અટકાવવા તથા મકાનોની પાછળનો ભાગ ખુલ્લો હોવાથી આ એરિયામાં મજૂરિયાત વર્ગ રહેતા હોવાથી મજૂરી માટે કામ જતા હોવાથી દીકરીઓ તથા સ્ત્રીઓ ઘરે એકલા હોવાથી અઘટિત બનાવ ન બને તે માટે તથા રસ્તો ખુલ્લો હોવાથી ચોરી લૂંટ જેવા બનાવ ન બને તે માટે તથા લફંગાઓનો ઘણો ત્રાસ હોવાથી અમારા માન સન્માનને ઠેસ ન પહોંચે તે માટે સુરક્ષા દિવાલ તથા પાકો વરંડો બનાવવા બનાવી આપવા માટે અમે આ સાહેબશ્રીઓને નમ્ર અરજ સાથે રજૂઆત કરેલ છે.
અમારા ત્યાં સુરક્ષા દિવાલ બનાવવામાં આવી, જે રજૂઆત કરવામાં આવી છે એ નહીં કરવામાં આવે ને તો અમે ચૂંટણીમાં લોકશાહીમાં જે વોટ આપવામાં આવે છે ને એ અમે એનો બહિષ્કાર કરીશું.
અને શું સમસ્યા છે એમ નહીં બનાવે તો? સ્ટાર્ટ.
સમસ્યામાં ભાઈ અમારી છે ને, જો સ્ત્રીઓ ઘરે એકલી હોય અને મજૂરિયાત વર્ગ છે, આખો દિવસ મજૂરી જાય, સ્ત્રીઓ એકલી હોય અને શું ઘટના બને એવી કોઈ અમારી રક્ષા માટેની દિવાલ ફરજિયાત બનાવવી જરૂરી છે.
મજૂરિયાત વર્ગ ઘરે બેન દીકરી જરૂર
એટલે અમારા પહેલી તો રજૂઆત એ છે કે અમારે જે વોર્ડ નંબર નવની અંદર જોગણી માતાના મંદિરથી લઈ અને રબારી વાસ સુધી જે સતત વરસાદી પાણી આવવાના કારણે, સતત ધોવાણ થવાના કારણે અમારી જે મકાન પાછળની જે રેતી છે એ સતત પડી રહી છે.
હમ રબારીવાસ સુધી ધોવાણ થતું દિવાલ મકાનોનું ધોવાણ પણ થાય,
એના લીધે અમારે ધોવાણ વધારે થાય છે. એના માટે અમારે પાક્કા વરંડાની પ્લસ સુરક્ષા દિવાલ બનાવવાની અમે સતત રજૂઆત કરી છે.
સુરક્ષા દિવાલ
જો અમારી માગણી નહીં પૂરી થાય તો અમે જે લોકશાહીની ચૂંટણી આવે એનો અમે સતત બહિષ્કાર કરીશું.
આવનારી
અમારા લોકોને સતત જરૂર હોવાના કારણે અમારે દિવાલ બનવા નમ્ર અપીલ કરીએ છીએ.
ત્રીસ
ધોવાણ થઈ જાય છે મકાનોની, તો ચોમાસાની અમારે બહુ તકલીફ પડે. અમારે બધું ધોવાઈ જાય અને પડી જાય. અમારે બાળ બચ્ચાનું શું થાય, અમારું થાય? અમારે પાણી ઠેઠ લાલ દરવાજાનું, ફતેહ દરવાજાનું, પછી અમારે ઠેઠ
અંડરગ્રાઉન્ડ તો કરું છું, પેલી જે વડનગરી દરવાજા ગરજે તેરી તળાવ
ફતેહ દરવાજા આખા ગામનું પાણી જોઈ આવી જાય. આખા ગામનું
ચોકસી બજારનું, આખા ગામનું પાણી આવે. અને જો વળી જાય ને કુદરતનું વળી પોક, તો એક વર્ષ વગડાનું આવ્યું હતું.
પોક થઈ જાય
એનો તો હજી અમે એનો પેલો કરેલો છે આ રહ્યો હમણાં. તે અમારે શું થાય સાહેબ?
રજૂઆત દિવાલ કરી
અને અમારે દિવાલ કરવાની બહુ જરૂરી છે. રોડ પહેલાં અમારે દિવાલ થઈ જવા જોવે. અમારી અમારે લોન ફાર થાય, હા ના, અમારે કોઈ દીકરીઓ ઘેર હોય, અમારે કોઈ બહાર જવું હોય, મજૂરી જવું હોય, કોઈ બહાર જવું હોય તો અમારે શું વલા થાય?
જે દિવાલનો મુદ્દો પકડ્યો છે એના કારણે
એના કારણે અમે આ એના કારણે અમે આ વંડાનું કર્યું છે કે અમને વંડો બનાવી આલ્યું સાહેબોનો, તો અમે વોટ, હા, વોટ કરીશું, નકર અમે વોટ કરીએ નહીં. હા, પછી આ ભાઈ ઉભા રહો સાહેબ, આ ભાઈ બાબડા અત્યારે જ બાબડા ઊભા રહ્યા હતા ને એવી ધરખડ પડી ને કે ઓલા હાલમાં જ હાથ ભાઈ ગયો. તો પછી અમારે ચોમાસાની સાહેબ શું વલા થાય? અમારે બહુ ચોમાસાની બહુ તકલીફ થાય. અત્યારે તો અમે બહાર પડી રહીએ, અમે ગમે મજૂરીએ જઈએ, પણ અમારે ચોમાસામાં શું કહેવું?